હા, મને કે કંદમૂળ. દાદાજી, કંદમૂળ તો નીકળ્યું જ છે ને, તમે ના પાડતા હતા નહીં નહીં, હું કાઢું છું.
એ તો સેતુડીનું છે.
આ શેતુરીનું છે. હા, આર્ય મૂળ છે ને.
હા.
આર્ય છે પેલી વાત હશે કે બીજું નહીં હોય? હા,
હા.
વિચારો નીકળ્યો લે મારો વર્ષો લે તારી ગોદઈ ના જાય ને કે પેલું મૂળ પેલે થઈ જાય. આવો ને આવી પાછું
એ સેતુડીનું.
શેતુરી છે. ઉભા રહો, તાના હારી તો લઈ લઈએ. આવરું તો આવરું નેચાય છે જુઓ.
હમ.
હા, આ તો નેચે કાઢવું પડશે, એ જતું ના કરાય. આ તો હોનું કહેવાય. આ તો રોમ ભગવાન ખરા ને, વનમાં હાર્યું જ ખાધું છે હોય તો. ઓનું જોવું,
પેલો એને એટલે.
ઓને ઉભા રહો. આ બધું નહીં હોય.
હા.
હા, આ તો મનુભાઈ હંગાતી આવ્યા મારા જોવા કંદમૂળ જોવો મારા.
હમ. વાહ વાહ ભરતજી વાહ, ક્યાં કંદમૂળ કાઢ રહે આપ.
આ તારા હા હા કંદમૂળ જોવો. અરે છે ચૂલે
અલ્યા ગાયબ તો નહીં થઈ ગયું ને?
એટલે મારા વર્ષે કોઈ હતું ઊંડું
અલ્યા
આવું પૂરી દઈએ. વાનું નહીં રાખવું, વાનું જોઈએ. ચાલવા દેજો.
અલ્યા તો ના નીકળ્યું યાર, નીકળ્યું પણ થોડું જ નીકળ્યું.
બસ. અરે નેકર્યું યાર. અરે વાનું જોઈ લઈએ. હેડા, આ એ જ છે ને ભાઈ. અલે આ તારે જોવો, તાર હું તો નેકળવું જ જોવો. તાર ગોદી લાગે માલ કાઢજે માલ નહીં બેઠું હાલ.
હા, અંદર જો.
હા,
હા.
હમ શું બાત હશે પણ નેકળી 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 નેકળ્યું નેકળ્યું પણ નેનું નેકળ્યું.
બતાવો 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 કેવું નીકળ્યું.
આ જો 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 જો, આહા, આને તો સબ્જી ખવાય યાર.
હમ.
આ ધર
તો રામ ભગવાન ખાતા હતા.
રોમ ભગવાને વનમાં આવું જ ખાધું છે. મારો બીજું એક આગળ બતાવો. હેડો, હું પૂરી કાઢું હો. આ તો બનશે. તમે દાદાજી બીજું પેલી છે ને, લે હડો, હું હંગાતી આવું. હેડો, ઓયો ઓયો થઈ
હા તમારા પાછળ જ છું.
આ હેડો જો.
દાદાજી, બોલો, બતાવો.
જો રે કણા. કાપી નાખેલું છે ને, એ રહ્યું ને પોગરી છે ને.
હા.
એ પોગરી.
ઓય તું.
હા, એ પોગરેલું રહ્યું ને થોડો.
અરે, કેમ આવું જ થઈ ગયું?
હમ. કાપી નાખ્યું હવે પછી.
નેતા હશે ને ભાઈ?
હમ.
ઊભા રહો, ઊભા રહો. કંદમૂળ, કંદમૂળ. આ ભાઈ મેલું છો પાછો, એ ધ્યાન રાખજો પાછો, ધ્યાન રાખજો પાછા. ઓમો ને કરશો, ઓમો ને કરશે. આ તો આમો પાછો કહેતા કે બહાર જોતા કઈ કોઈ લઈ ગયા, ભરતજી જ લઈ જાય કોઈ બધું. આ બાબા લઈ લે, થઈ જાય, પણ ઓમો નીકળ્યું. હવે ઓનું છે થોડું મોટું, ઓનું છે થોડું.
એનો આ એ રીત છે એમ પોગરેલું છોડ.
હા
આ નાનો પોગરેલો શીલ્ડ એ જ કંદમૂળ છે.
હા, શેઠાજી સ ખરું હારું, પણ
હમ. થોડું પોળું બોલો.
લેજો તઈ ગોતજો, તો મને ગોદો, તમને આઈડિયા આવે. લાવો, હું લઈ લઉં હાથમાં. આ તો હું આની તો સબ્જી બનશે, આની તો સબ્જી નંબર 1 બનશે, જોજો હમણાં. તો એ કરી તક નહીં લઈ જાઓ બાબા, લઈ જાઓ બાબા, લઈ જાઓ. હવે આ દાંડકો આવો ને તો
ના
હા, જો કપાઈ.
તૈયાર.
ના ના, લઈ જ જઈએ ને, લાવો ને.
હા હા, કપાઈ ગયું, કાઢો.
આ જો કપાઈ ગયો.
આ જો અશોરું મોટું સર ત્યાં.
એ કાઢ્યું ને રેડ પોગરી જાય.
અહીંયા કાઢવું પડશે. આ તો પોગરા, આ તો પાછું મય મેલ દે એટલે પોગરી જાય. આરી સર, આ નહીં નહીં, જો નીકળે છે.
એ તો આયે વાવો તો પોગરતું છે ભરતજી, આ એ મૂળિયામથી.
આ દારૂ કાઢ દે તો મય મેલ દે તો પોગરી દઈ નાખી. બટકાઈ ગયું છે દાજી, હારું સર તો ખરું. મય દવા ના દેવું. આ તો અમે બનશે એટલે માલ આખા મૂળનું રમણ ભમણ કરીને આપણે લીધા વગર નહીં જઈએ આપણે. હો. લાવો, હું જોવું. તમારે જોવું છે? જો, શું કહેવાય ને?
આ કંદમૂળ છે ભાઈ.
કંદમૂર.
આ તો રામ ભગવાન ખાતા હતા. હા હા, આ તો પૈસા ખર્ચે મળે ના.
હા, વનમાં આજ ખાધું છે. વિશાખા ખર્ચે ના મરે.
હા,
વાત સાચી છે હો. તમારી કઈ વાત સાચી છે. તો કે ઔષધિ ના તો સેધોજી મંડાઈ ગયા છે કે આજ મરચું ખાઈ ગયા છે કાઠું, પણ આ સોરસી નહીં આ જોઈ રહે.
આ તો ઔષધિ કહેવાય.
આપણા માટે મજૂરી કરે છે ને ભાઈ રે.
નહીં લાગતું નહીં.
નહીં લાગતું નહીં. ખાડો એ કરી દીધો ને બધું. અને કંદમૂળનું પાછું મને મેળ દેવું છે, પાણી વેચ દેજો મને.
થઈ જશે.
હા.
પોગરી જાય.
એ તો પોગળી છે. પાછું સોંપી દેવાનું. આ મૂળ નહીં કાઢ. હા, પટકી નાખો એટલે ના આવું છે ને ચાલશે નહીં. પાછું વાઈ દેવું પડવાનું. આ તો ભેજમાં થઈ જાય નહીં. કાશે મોટું હતું યાર. એટલે વાઈ દીધું છો પાછું. લઈ લો હારી લડો. એ પેલો કટકો પડ્યો તો હોય હારી લડો. ધોઈ રાખી થોડું કાચું ખાઈ જુઓ, ખબર પડે. આ જો આને શેડે બનાવ્યો છે ગોગા મહારાજનો. નંબર 1 બન્યો શેડ ભાઈ હો ભાઈ. તો ગોગા મહારાજ દર્શન કરી લઈએ. અને સોનાલી સંગીવાની શું બનાવ્યું ખાવાનું?
ના ના.
હા.